નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થીઓ માટે એક ખુશખબરી લઈને આવી ગયો છું કે આવનારી ધોરણ નવની વાર્ષિક પરીક્ષામાં વિજ્ઞાન વિષયમાં તમને જો કોઈ મૂંઝવણ હોય, કયા પ્રકારના સવાલ પૂછાવાના છે, તો એ બધા જ સવાલનું નિરાકરણ હું ત્રણ પ્રશ્નપત્ર થકી દેવાનો છું. આ ત્રણ પ્રશ્નપત્રો જે તમારી વાર્ષિક પરીક્ષામાં તમને મોસ્ટ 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 આઈએમપી થવાના છે, તો દરેક વિદ્યાર્થી મિત્રો પૂરા વિડીયોને ધ્યાનથી જોજો અને જવાબને સમજી વિચારીને પેપરમાં લખવાનો છે. તો આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ ધોરણ નવ વિષય વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર એક. પ્રશ્નપત્ર નંબર એક. તમારે પ્રથમ પરીક્ષાનું પેપર પચાસ માર્કનું હતું, બીજી પરીક્ષાનું પેપર પચાસ માર્કનું છે, પણ આજે ત્રીજી પરીક્ષા જેને કહેવાય વાર્ષિક પરીક્ષા, આ વાર્ષિક પરીક્ષાનું પેપર તમારું એંસી ગુણનું રહેશે, જેમાં સેક્શન એ સોળ માર્કનો છે. તો સેક્શન એથી આપણે શરૂઆત કરીએ. નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ જવાબ લખો, દરેકનો છે એક ગુણ. પેલું, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. સવાલ નંબર એક, તાપમાન વધારતા દ્રવ્યના કણોમાં શું ફેરફાર થાય છે? તો મિત્રો તાપમાન વધારો છો તો દ્રવ્યના કણોની ગતિ ઉર્જામાં વધારો થાય છે, તો જવાબ એવો છે એ. આગળ વધીએ, સવાલ નંબર બે પર જઈએ. સવાલ નંબર બે કે એક પરમાણ્વીય દળ બરાબર ખાલી જગ્યા વજન, તો સી ટ્વેલ્વના એકના છેદમાં બારમા ભાગનું આપણો ઓપ્શન આવશે એ. સવાલ નંબર ત્રણ, એક મીટર સુધી લંબાઈ ધરાવતો કોષ કયો છે? તો એમાં જવાબમાં આવશે ચેતાકોષ, ઓપ્શન નંબર ડી. ચોથું, એક સાયકલ સવાર પૂર્વ દિશામાં પાંચ કિલોમીટર અંતર કાપે છે, તો પેલા દિશા લખી લો મિત્રો, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. ચલો, પૂર્વ દિશામાં કેટલા કિલોમીટર અંતર કાપે? પાંચ. અહીંયા મધ્યમાં છે, પૂર્વ બાજુએ જાય છે પાંચ કિલોમીટર. ત્યારબાદ તે દક્ષિણ દિશામાં બાર કિલોમીટર અંતર કાપે. અહીંયાથી ક્યાં આવે? દક્ષિણ દિશામાં કેટલું અંતર કાપે? બાર કિલોમીટર. તો આ સાયકલ સવાર દ્વારા થયેલું સ્થાનાંતર, તો આ સ્થાનાંતર તો આપણે ગણિતમાં પાયથાગોરસની ત્રિપુટી છે પાંચ બાર તેર, તો જવાબ કેટલો આવશે? તેર, ઓપ્શન નંબર બી. આગળ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો.
મિત્રો, આપણે જે આ ત્રણ પ્રશ્નપત્રો જોવાના છે વિજ્ઞાન વિષયના, આવા ધોરણ નવના દરેક વિષયના તમને પ્રશ્નપત્ર છે ઓનલાઈન મળી જશે સંપૂર્ણ જવાબ સાથે. તો તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ Ved Digital Education નામની જે આપણે એપ્લિકેશન છે એને ઓપન કરવાની છે, મોબાઈલ નંબર નાખી તમારે રજીસ્ટર કરવાની છે. ત્યારબાદ તમને આ પ્રકારનો એક ફ્રન્ટ પેજ દેખાશે, જેમાં પેઇડ કોર્સ જેમાં પેઇડ કોર્સમાં તમે જવાનું છે અને તમને ધોરણ નવના દરેક વિષયના મોસ્ટ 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 આઈએમપી પ્રશ્નપત્ર મળી રહેવાના છે, જે તમને આવનારી તમારી વાર્ષિક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થવાના છે. તો આ પેઇડ કોર્સમાં તમને પ્રશ્નપત્ર મળી જશે સંપૂર્ણ સોલ્યુશન સાથે. ત્યારબાદ ધોરણ ત્રણથી બારના તમારા મિત્ર, તમારા ભાઈ બેન કે કોઈ પણ સગા સંબંધી ત્રણથી બારમાં ભણતા હોય તો તમામ વિષયના વિડીયો, જે પાઠના, જે કાવ્ય, જે ગુજરાતીમાં તમારે જે પણ એક્સ વાય ઝેડ આવે છે, આ બધા જ વિડીયો તમને ધોરણ ત્રણથી બારમાં જવાનું છે એ ઓપન કરશો, ધોરણ નવ સિલેક્ટ કરો એટલે તમને આ પ્રકારે દરેક ચેપ્ટરના વિડીયો સંપૂર્ણ સોલ્યુશનવાળા મળવાના છે. તો મોડું કરતા નહીં, આજે જ તમારા સગા સંબંધીઓને અને તમે પણ એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેથી અમારી બધી જ માહિતી તમારા સુધી પહોંચી શકે. તો ફરી આપણે જોઈએ પેપર આપણું, કોષનું પેકેજિંગ અને ડિસ્પેચિંગ યુનિટ. પેકિંગ કરવાનું કામ કોણ કરે છે? તો એમાં આવશે આપણો જવાબ છે ગોલ્ગી કાય, જેને કહેવાય ગોલ્ગી પ્રસાધન. આઠમું, અચળ વેગથી ગતિ કરતા પદાર્થનો પ્રવેગ કેટલો હોય? અચળ વેગી ગતિ છે અહીંયા, તો પ્રવેગ કેટલો હોય? હંમેશા માટે શૂન્ય હોય. ત્યારબાદ પદાર્થનું જડત્વ ખાલી જગ્યા ઉપર આધાર રાખે, તો પદાર્થનું જડત્વ મિત્રો દળ પર આધાર રાખે. દળ વધે તો જડત્વ વધે, દળ ઘટે તો જડત્વ ઘટે. ત્યારબાદ દસમો સવાલ, એક મેગાવોટ બરાબર ખાલી જગ્યા વોટ. મેગા અહીંયા એમ છે એટલે શું આવશે? દસની છ ઘાત. આગળ વધીએ, નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય જોડકા જોડો. તો ચાલો, જે જે થોમ્સન, તો જે જે થોમ્સને શેની શોધ કરી હતી? તો કે ભાઈ ઇલેક્ટ્રોન, તો ડી આવશે. ઈ ગોલ્ડસ્ટીન શેની શોધ કરી? પ્રોટોન, તો આમાં જવાબ શું આવશે? સી. ત્યારબાદ જેમ્સ ચેડવિક શેની શોધ કરી હતી ભાઈ? તો કે ભાઈ જેમ્સ ચેડવિક, જવાબ આપણો એ, તો અહીંયા આવશે ન્યુટ્રોન. અને બોહર અને બરી, તો એણે શું કર્યું હતું? ઇલેક્ટ્રોનની વહેંચણી કરી હતી. ત્યારબાદ નીચેના શબ્દો પ્રશ્નોના શબ્દોમાં જવાબ આપો. વારાફરતી પૂછાય દરેક પેપરમાં. એટીપીનું પૂરું નામ એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ. તેરમો સવાલ, બૃહદ કે ગુરુ પોષક તત્વો કયા છે? તેમને શા માટે ગુરુ પોષક તત્વો કહેવામાં આવે? તો કે ભાઈ નાઇટ્રોજન, ત્યારબાદ potassium, calcium, phosphorus, magnesium, sulphur, આ બધા બૃહદ એટલે કે ગુરુ પોષક તત્વો છે. કેમ ગુરુ કહેવાય? તો કે ભાઈ વનસ્પતિ છે એને વધારે પ્રમાણમાં જોઈએ છે, એટલા માટે એને શું કહેવાય છે? ગુરુ પોષક તત્વ. અહીંયા તમારો સેક્શન એ પૂરો થયો સોળ માર્કનો. હવે સેક્શન બી, જેમાં દર તમને કોઈ પણ તેર સવાલ આપ્યા હોય, જો દરેક સ્કૂલના પેપર સ્ટાઇલ અલગ અલગ હોય, ઘણી સ્કૂલના પેપરમાં તમને આંતરિક ઓપ્શન આપે. તો કે સાહેબ આંતરિક ઓપ્શન એટલે શું? તો તમને એમ કીધું હોય કે નીચેના પ્રશ્નોના જવાબ આપો, સવાલની અથવામાં જ તમારે કોઈ બીજો સવાલ લખવાનો હોય તો એને કહેવાય આંતરિક ઓપ્શન. જનરલ ઓપ્શન કોને કહેવાય? તમને તેર સવાલ આપ્યા છે ને એમાંથી કોઈ પણ દસ લખવાના, આને કહેવાય જનરલ ઓપ્શન. તો અત્યારે બધી સ્કૂલો અલગ અલગ પેપર સ્ટાઇલથી પેપર કાઢે છે, કોઈમાં આંતરિક ઓપ્શન આપે છે, કોઈમાં જનરલ ઓપ્શન આપે છે. આપણું જે પેપર છે જનરલ ઓપ્શન વાળું છે, જેમાં તમને તેર સવાલ આપેલા છે, કોઈ પણ દસ લખવાના છે. કુલ ગુણ છે વીસ, દરેકના બે ગુણ રહેશે. પેલો સવાલ, દ્રવ્યના કણોમાં કયા પ્રકારની લાક્ષણિકતા હોય છે? તો મૂળભૂત ત્રણ લાક્ષણિકતા તો ફરજિયાત આવડવી જ જોઈએ. ચોથી લખો કે ના લખો પણ ત્રણ તો થાવી જોઈએ, થાવી જોઈએ ને થાવી જ જોઈએ. પેલી કઈ છે? અતિ સૂક્ષ્મ છે અને દળ ધરાવે છે. દ્રવ્ય વચ્ચે અવકાશ છે. દ્રવ્યના સતત ગતિશીલ કણો છે અને એકબીજાને આકર્ષે છે. ત્યારબાદ નેક્સ્ટ, કારણ આપો. શા માટે આપણે અંતરની અત્તરની સુગંધ ઘણા લાંબા અંતર સુધી જઈ શકે છે? તો એમાં કઈ અવસ્થામાં હોય? અત્તર છે એ બાષ્પશીલ પ્રવાહી છે, એટલે કે વાયુ અવસ્થામાં રૂપાંતર થાય છે. શેમાં રૂપાંતર થાય? વાયુમાં. વાયુમાં રૂપાંતર થાય તો ગતિ ઉર્જા કેવી હોય? વધારે. ગતિ ઉર્જા વધારે એટલે લાંબા અંતર સુધી જઈ શકે છે. ત્યારબાદ તફાવત આપો ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. તો ભૌતિક ફેરફાર એટલે શું? કે જેમાં માત્ર પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય, એટલે કે આકાર છે બદલાય, રંગ છે બદલાય, અવસ્થા બદલાય. અને રાસાયણિક ફેરફાર એટલે શું? જેમાં બંધારણ બદલાતું હોય, એટલે કે એક પદાર્થમાંથી નવો પદાર્થ બનતો હોય. ભૌતિક ફેરફાર, ભૌતિક ગુણધર્મમાં ફેરફાર થાય. રાસાયણિક ફેરફારમાં ભૌતિક અને રાસાયણિક આ બે ગુણધર્મમાં ફેરફાર થાય છે. ત્યારબાદ ભૌતિક ફેરફાર કાયમી નથી, જે રાસાયણિક ફેરફાર એ કાયમી છે. આ ફેરફારમાં મૂળભૂત પદાર્થ સાદી ભૌતિક ક્રિયાથી ઉલટાવીને પાછો મેળવી શકાય. એટલે કે તમે જે ફેરફાર કર્યો તો એમાંથી મૂળ પદાર્થ પાછો મળે. રાસાયણિકમાં એકવાર પદાર્થ બની જાય પછી પાછો મળતો નથી. ત્યારબાદ મહર્ષિ કણાદની પરમાણુ અંગેની અભિધારણા સમજાવો. તો મહર્ષિ કણાદ, તો મહર્ષિ કણાદે શું કીધું હતું? ઈસવીસન પૂર્વે પાંચસોની આસપાસ એણે એવું કીધું હતું કે દ્રવ્ય છે એ સતત વિભાજન કરવામાં આવે તો એ અતિ નાના ટુકડામાં કણોમાં વિભાજન થતું રહેશે. અંતે અંતે એક સમય એવો આવે કે હવે વિભાજન થતું શું થઈ ગયું? બંધ. એટલે કે આ કણ અવિભાજ્ય રહેશે. આવું કોણે કીધું હતું? પરમાણુ અંગે મહર્ષિ કણાદે કીધું હતું. ત્યારબાદ રાસાયણિક સૂત્ર લખો એલ્યુમિનિયમ ક્લોરાઇડ. ચાલો અહીંયા એ એલ્યુમિનિયમ એટલે એએલ, ક્લોરાઇડ એટલે સીએલ. એલ્યુમિનિયમની સંયોજકતા પ્લસ ત્રણ, સીએલની માઇનસ એક. તો એલ્યુમિનિયમને કેટલા વડે ગુણું? એક વડે. સીએલને કેટલા વડે ગુણું? ત્રણ વડે. તો સંયોજન શું બન્યું? એએલ સીએલ થ્રી. ઓગણીસમો સવાલ, ઝેડ બરાબર ત્રણ તો તત્વની સંયોજકતા શું હશે અને તત્વનું નામ? તો પેલા તો ઝેડ બરાબર ત્રણ એટલે તત્વનું નામ આપણે ચાવી હા હી લી. લી એટલે લિથિયમ. ઇલેક્ટ્રોન રચના ત્રણ છે તો બે એક, જેની બાહ્યતમ કક્ષામાં એક હોય એ શું કરશે? બીજાને આપશે, બીજાને આપશે એટલે કેટલી થઈ ગઈ સંયોજકતા? પ્લસ એક. ત્યારબાદ સવાલ નંબર વીસ, વૈજ્ઞાનિક કારણ આપો લાઇસોઝોમને પાચન કોથળી તેમજ આત્મઘાતી કોથળી કહેવામાં આવે છે, શું કામ? તો અહીંયા એકદમ ટૂંકમાં તમને એક થી બે પોઈન્ટ એવા છે જે આ સવાલમાં આવવા જોઈએ, આવવા જોઈએ અને આવવા જ જોઈએ. તો પેલો પોઈન્ટ કયો છે કે તમને અહીંયા કીધું છે કે જ્યારે કોઈ કોષને નુકસાન પહોંચે એટલે ચયાપચયમાં ખલેલ પડે ત્યારે ઉત્સેચકો છે બહાર નીકળે છે અને કોષીય અંગિકાને પચાવી નાખે છે. આથી શું કહેવાય એને? પાચન કોથળી કે આત્મઘાતી કોથળી કહેવાય છે. ત્યારબાદ અધિચ્છદી પેશી. તો પેલું તે મોટી સંખ્યામાં કોષો ધરાવે. સંયોજક પેશી જેમાં કોષોની સંખ્યા કેવી હોય? ઓછી હોય. અધિચ્છદી પેશી તેમાં કોષો પાસ પાસે આવેલા હોય ને સંપર્કમાં ગોઠવાયેલા હોય. આમાં કેવા હોય? આંતરકોષીય દ્રવ્યમાં છૂટા છવાયા મૂકેલા કે તરતા હોય, એટલે કે અવકાશ વધારે હોય.
અધિચ્છદ પેશી, તો એમાં આંતરકોષીય દ્રવ્ય છે એ ઘટ હોય, જ્યારે આમાં કેવું છે? આંતરકોષીય દ્રવ્ય છે એ ખૂબ જ ઓછું હોય છે. અધિચ્છદ પેશી તેના કોષો કોષવિહીન આધાર કલા પર ચોટીને ગોઠવાયેલા છે, જ્યારે અહીંયા શું છે? સંયોજકમાં સતત કોષો વિભાજન પામી નવા કોષોનું સર્જન કરે છે. સવાલ નંબર બાવીસ, એક ફાયર બ્રિગેડના કર્મચારીને તીવ્ર વેગથી મોટી માત્રામાં પાણી બહાર ફેંકતી નળી પકડવામાં મુશ્કેલી પડે છે. શું કામ? સમજાવો. ચાલો, જો શું કીધું કે જ્યારે વાળી કે વળી શકે તેવી નળી વડે ફાયર બ્રિગેડનો કર્મચારી પાણીનો છંટકાવ તીવ્ર વેગથી મોટી માત્રામાં આગળ તરફ કરે છે, ત્યારે પાણી દ્વારા પ્રચંડ વેગમાન બહાર આવે. તીવ્ર વેગ હોય એટલે કોણ બહાર આવે? પ્રચંડ વેગમાન. પરિણામે નળી પાછળની દિશામાં તેટલા જ વેગમાન તેટલો જ વેગ પાછળ ફેંકે, અર્થાત નળી પર પાછળની દિશામાં મોટા માત્રામાં પ્રત્યાઘાતી. ન્યૂટનનો ત્રીજો નિયમ, આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના, એટલે જેટલું બળ કરો એટલું પાછું ક્યાં લાગે? પાછળ. એટલે નળી પકડવામાં શું થાય? મુશ્કેલી અનુભવાય. જો બે પદાર્થ વચ્ચે અંતરને અડધું કરો છો તો લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું હોય? તો ભાઈ બે પદાર્થ વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળનું સૂત્ર શું છે? એફ બરાબર G M one M two છેદમાં ડી સ્ક્વેર. અંતરને અડધું કરી નાખો તો ડીની જગ્યાએ કેટલા મૂકવાના? D by two. એટલે અહીં હું મૂક્યું ડી બાય ટુ, આ બેનો વર્ગ કેટલો થયો? ચાર. તો ડીના છેદમાં ચાર, આ છેદનો છેદ ક્યાં ગયો? અંશમાં. તો અહીંથી છેકી નાખો, ક્યાં આવી ગયો? અહીંયા. તો કેટલું થયું? ચાર ગણું. કેટલું થયું? ચાર ગણું. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, પદાર્થ પર કાર્ય ક્યારે થયું ગણાય? તો આપણી પાસે સૂત્ર છે ડબલ્યુ બરાબર એફ ડી. તો કે બળે લાગવું જોઈએ અને હારે શું થવું જોઈએ? પાછું સ્થાનાંતર. બે થતું હોય ને તો કાર્ય થાય. હું કોઈ ચોપડીને માથા ઉપર પકડીને ઊભો રાખું તો મને છે થાક લાગશે. એનો અર્થ એવો નથી મેં કામ કર્યું, પણ ચોપડી માથા ઉપર રાખીને આમ ચાલીશ તો શું થશે? કાર્ય થયું કહેવાય. એટલે કે સ્થાનાંતર થવું જોઈએ તો જ કાર્ય થાય, નહીતર થાય નહીં. વૈજ્ઞાનિક કારણ આપો, ચામાચીડિયું અંધારામાં પણ અવરોધ સાથે અથડાયા વગર ઉડી શકે છે. શું કામ? ચામાચીડિયું છે એ પરાશ્રાવ્ય ધ્વનિ ઉત્પન્ન કરે. એ ધ્વનિ ક્યાં જાય? જે તે શિકાર હોય, જે તે કીટક હોય, જે તે જીવજંતુ હોય એની પાસે જાય, ત્યાંથી અથડાઈને પાછું ક્યાં આવે? ચામાચીડિયાને સંભળાય.
એટલે ચામાચીડિયું છે શું કરે છે? એ અંધારામાં પણ પોતે અથડાયા વગર ઉડી શકે છે અથવા તો શિકાર કરી શકે છે. જો દિવાલો ખબર પડે કે આગળ ભાઈ અવરોધ છે તો મારે ત્યાં જવું નહીં, શિકાર કરવો તો આગળ ખબર પડે ત્યાં જીવજંતુ છે તો મારે એ દિશામાં આગળ વધવું. ત્યારબાદ સવાલ નંબર છવ્વીસ, વસ્તુઓને સાફ કરવા માટે પરાધ્વનિનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે છે? તો પરાધ્વનિ છે એની આવૃત્તિ કેવી હોય? ખૂબ જ વધારે હોય છે. તો ઉદ્યોગોમાં વપરાતા મશીનરીના ગોળાકાર વળાંકવાળા એવા ભાગો છે જ્યાં હાથથી સફાઈ થતી નથી, તો અમુક દ્રાવણ દાખલ કરીને બહારથી પરાશ્રાવ્ય ધ્વનિ આપાત કરવામાં આવે, જેથી દ્રાવણમાં કંપન થાય. કંપનના કારણે મશીનરીના જે ગોળાકાર વળાંકવાળા ભાગો છે આ ભાગોમાં શું થાય છે? સફાઈ થઈ જાય છે. ત્યારબાદ સેક્શન સી. ચલો, સેક્શન એ સોળ માર્કનો, સેક્શન બી છે વીસ માર્કનો, સેક્શન સી રહેશે તમારો ચોવીસ માર્કનો. કોઈ પણ આઠ દસ પ્રશ્ન આપ્યા હશે, કોઈ પણ આઠ તમારે લખવાના. પેલો સવાલ સત્યાવીસમો, અધાતુ તત્વોના ગુણધર્મ લખો. તો અધાતુ તત્વ છે એ વિવિધ રંગ ધરાવે છે, ઉષ્માના મંદવાહક છે, ચળકાટ કે ટીપાવપણું ધરાવતા નથી, એના અપર રૂપો પણ હોય છે. Hydrogen, oxygen, iodine, carbon, bromine, chlorine બધાય કેવા છે? અધાતુ છે. ત્યારબાદ અઠ્યાવીસમો સવાલ, એ તમને આપ્યું છે zinc oxide, sodium oxide, potassium કાર્બોનેટમાં એકમ સૂત્ર દળની ગણતરી કરવાની છે. તમને ઝીંકના દળ, સોડિયમ, પોટેશિયમ, કાર્બન અને ઓક્સિજનના પરમાણ્વીય દળ આપ્યા છે. તો અહીં ગણતરી તમને જો દર્શાવેલી, અહીંયા ઝીંકના કેટલા પરમાણુ છે? એક છે, એક, ઓક્સિજનના એક, ઝીંકનું પરમાણુ દળ કેટલું છે? પાસઠ. તો અહીંયા શું કર્યું? એક ગુણ્યા પાસઠ. ઓક્સિજનનું કેટલું છે? સોળ. એક ગુણ્યા સોળ તો કેટલો આવશે જવાબ? એક્યાસી. ત્યારબાદ એન એ ટુ ઓ કેટલું આવ્યું છે? બાસઠ. ત્યારબાદ કે ટુ સીઓ થ્રી કેટલું છે? એકસો ને ત્રેવીસ યુ. ખાસ આ પ્રકારના પ્રશ્ન પૂછાય એટલે માર્ક ક્યાં કપાય મિત્રો? તમને કહી દઉં કે તમે છેલ્લે જવાબ લખો છો એકસો આડત્રીસ, છેલ્લે તમે એકમ તો લખતા નથી, ફરજિયાત એકમ લખવાનો રહેશે. આગળ જોઈએ ઓગણત્રીસ, સમસ્થાનિકોના અનુપ્રયોગો જણાવો. તો સમસ્થાનિકાનો અનુપ્રયોગ માટે આપણી પાસે એક ચાવી છે, કાકો આગો, કાકો આગો, કા ફોર કેન્સર, તો કેન્સર માટે જોવો કોણ વપરાય છે? કોબાલ્ટનો સમસ્થાનિક, તો કો ફોર કોબાલ્ટ. ત્યારબાદ આ ફોર આયોડિન અને ગો ફોર ગોઈટર. તો ગોઈટરના નિદાન માટે કોણ વપરાય છે? તો આયોડિનનો સમસ્થાનિક વપરાય. ચાવી યાદ રાખજો, કાકો આગો. અને પરમાણુ ભઠ્ઠીમાં બળતણ માટે યુરેનિયમ. હું કામ? યુરેનિયમમાં પુષ્કળ પ્રમાણમાં છે ઉર્જા, ઉષ્મા ભરેલી છે, એટલે બળતણ માટે ઉપયોગી છે. સવાલ નંબર ત્રીસ, ગોલ્ગી પ્રસાધન. તો શોધ કોણે કરી? કેમિલો ગોલ્ગીએ. શેમાં જોવા મળે? પ્રાણી, વનસ્પતિ બંનેમાં જોવા મળે. સમાંતર થપ્પીઓ હોય, આવી પુટિકાને શું કહેવાય? સિસ્ટરની કહેવાય. અને એ પટલ દ્વારા પાછી શું હોય? આવરિત થયેલી હોય છે. કેટલીક વખત અંતઃકોષરસ જાળ સાથે પણ જોડાયેલી હોય છે. અને કાર્ય તો કે ભાઈ પેકેજિંગ કરવાનું કામ કરે છે, અને પેકેજિંગ કરી કોષની અંદર અને બહાર એને મુક્ત કરે છે. ત્યારબાદ નિપજોનું પેકેજિંગ, રૂપાંતરણ અને સંગ્રહ કરવા માટે ગોલ્ગી પ્રસાધનની પુટિકાઓમાં થાય છે. કેટલાક કિસ્સામાં સરળ શર્કરાઓમાંથી જટિલ શર્કરાનું નિર્માણ કરે છે અને લાઇસોઝોમ અંગિકામાં નિર્માણનું કામ પણ કરે છે. આગળ એકત્રીસમો સવાલ, જડત્વમાં ત્રણ પ્રકારો લખો. પેલો સ્થિર સ્થિતિનું જડત્વ, બીજો ગતિનું જડત્વ અને ત્રીજો છે એ આપણી દિશાનું જડત્વ. જો પેલો સ્થિર સ્થિતિનું જડત્વ એટલે ઉદાહરણ તમને આપ્યું છે કે ધારો કે તમે બસમાં બેઠા છો કે ઊભા છો, અચાનક બસ ચાલુ થાય છે, બસ આગળ તરફ જાય એટલે તમારું શરીર ક્યાં આવશે? પાછળ તરફ. આ ઉદાહરણ કોનું છે? સ્થિર સ્થિતિનું જડત્વ. ત્યારબાદ ગતિનું જડત્વ. ચલો, ગતિનું જડત્વ છે કે તમે કોઈ ફોર વ્હીલર ગાડીમાં કે બસમાં બેઠા, અચાનક બ્રેક લાગે, તમારું શરીર ક્યાં આવે? આગળ. ક્યાં આવે? આગળ. ત્યારબાદ હવે આપણે આગળ આવે છે દિશાનું જડત્વ. તમે કોઈ બસમાં બેઠા છો, મોટર ગાડીમાં બેઠા છો, મોટર ગાડી ટર્ન લેશે. હવે ટર્ન જે દિશામાં લે છે તમારું શરીર ક્યાં વળશે? એનાથી વિરુદ્ધ દિશામાં. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને એનું ગાણિતિક સ્વરૂપ. તો અહીંયા આપણે સૂત્ર સાબિત કરવાનું છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ, જે પેલી બે આકૃતિ પૃથ્વીવાળી અને ચંદ્રવાળી. ત્યારબાદ ગતિ ઉર્જાનું સમીકરણ. તો ગતિ ઉર્જાના સમીકરણમાં તમારે કયું સૂત્ર સાબિત કરવાનું રહેશે? ડબલ્યુ બરાબર વન હાફ એમ વી સ્ક્વેર. આ કાર્ય છે, કાર્ય ઉપરથી આ લખવાનું. શું કામ? ખાલી કાર્ય સુધી ગણો ને તો મિત્રો એક માર્ક કપાઈ જાય.
તમારે ગતિ ઉર્જા કીધું, કાર્ય નહોતું કીધું. તો આ કાર્ય ઉપરથી તમારે પાછું સૂત્ર શું કામ આવે ને એ આ મુદ્દો લખીને લખવાનું રહેશે. ત્યારબાદ અનુરણન વિશે સમજૂતી આપો અને ઘટાડવાના નિવારવાના ઉપાયો આપો. તો અનુરણ એટલે એકવાર તમે બોલ્યા છો, વારાખતી ત્રણ ચાર વાર, પાંચ વાર, છ વાર તમને પાછો એનો જ અવાજ સંભળાય, એને શું કહેવાય? અનુરણન કહેવાય. એને ઘટાડવા માટે શું કરવું પડે? તો કે ભાઈ હોલની છત ને દિવાલ પર ધ્વનિ શોષક પદાર્થો લગાવવા પડે. ત્યારબાદ દબાયેલા fibre board, glass wool, rough plaster, પડદા જેવા પદાર્થ લગાડવા પડે. અને શીટો બનાવવા માટેના પસંદગી પણ ધ્વનિ શોષકતાના ગુણોને આધારે જ કરવી પડે. ત્યારબાદ મૃદુતક પેશી. તો મૃદુતક પેશી જે આપણો સોલ્યુશન છે એમાં તમને મળી રહેશે. ત્યારબાદ છત્રીસમો સવાલ છે ભૌતિક અને રાસાયણિક ફેરફાર. તો જો નવો પદાર્થ બનતો હોય તો રાસાયણિક કહેવાય, ન બનતો હોય તો એને ભૌતિક કહેવાય. તો એ પ્રમાણે તમારે વર્ગીકરણ કરવાનું રહેશે. ત્યારબાદ ડી, સેક્શન ડી એ સોળ માર્કનો, બી છે એ વીસ માર્કનો, સી છે એ ચોવીસ માર્કનો અને ડી પણ તમારો રહેશે વીસ માર્કનો. અહીંયા કોઈ પણ પાંચ પ્રશ્ન તમારે લખવાના, ચાર નહીં, કારણ કે તો જ થાય ને પાંચ ચોક વીસ. તમને સાત આપ્યા હોય, સાતમાં જ તમારે કોઈ પણ પાંચ લખવાના રહેશે. ચલો પેલો છે રુથરફોર્ડનો પરમાણુ નમૂનો આકૃતિ દોરો અને આ નમૂના દ્વારા જાણવા મળતી પરમાણુની લાક્ષણિકતાને સમજાવો. તો તમારે છે રુથરફોર્ડના નમૂનો તમે આવે એટલે તમારે એમાં આકૃતિ દોરવાની રહેશે. ચલો અહીંયા આપણને આકૃતિ આપેલી નથી તો કઈ કેવા પ્રકારની દોરવાની? તો રુથરફોર્ડના નમૂનાવાળી જે આવી આકૃતિ છે આ આકૃતિ તમારે દોરવાની રહેશે. ચલો આ પ્રમાણે તમારે આકૃતિ દોરવાની રહેશે. આ રુથરફોર્ડના પરમાણુ નમૂનાની આકૃતિ છે અને એની વિગતવાર તમને માહિતી આપણા સોલ્યુશનમાં જ મળેલી રહેશે. આગળ વધીએ. સવાલ નંબર આડત્રીસ, સમસ્થાનિકો એટલે શું તેના વિશે સમજૂતી આપો. બી છે કોઈ બે ઉપયોગો લખો અને સમસ્થાનિકના અનુપ્રયોગો લખો. તો સમસ્થાનિક કોને કહેવાય? કે ભાઈ પરમાણુ ક્રમાંક સરખા હોય અને દળ કેવા હોય? અલગ હોય, એને સમસ્થાનિક કહેવાય. સમસ્થાનિકના બે ઉપયોગો લખો. તો અહીંયા તમને સમસ્થાનિકના ઉપયોગો આપેલા છે.
કેન્સરની સારવાર માટે કોબાલ્ટનો સમસ્થાનિક વપરાય, ગોઈટરની સારવાર માટે આયોડિનનો સમસ્થાનિક વપરાય છે. હવે આગળ સમસ્થાનિકના અનુપ્રયોગો, એટલે એ જ વસ્તુ પરમાણુ ભઠ્ઠીમાં આ સવાલ આગળ પણ તમને એકવાર આવી ગયેલો છે. પરમાણુ ભઠ્ઠીમાં બળતણ તરીકે યુરેનિયમ, બાકી આપણી ચાવી છે કાકો આગો, કા એટલે કેન્સર, કો એટલે કોબાલ્ટ, કેન્સર માટે કોબાલ્ટ વપરાય, આ એટલે આયોડિન, ગો એટલે ગોઈટર, આયોડિનમાં એ કોના માટે વપરાય? ગોઈટરના નિદાન માટે. ત્યારબાદ પ્રવેગનું માત્ર સૂત્ર લખો. તો પ્રવેગનું સૂત્ર શું છે? વેગમાં થતો ફેરફાર, વેગમાં થતો ફેરફાર એટલે એ બરાબર વી માઇનસ you છેદમાં ટી. એના પરથી પ્રવેગી ગતિને પ્રવે પ્રતિપ્રવેગી ગતિ સમજાવો, પ્રવેગનો એકમ લખો અને તે સદિશ રાશિ છે કે અદિશ રાશિ, જેની વિગત આપણને અહીંયા આપેલી છે. આગળ વધીએ. કોઈ ધ્વનિ તરંગ માટે તરંગ લંબાઈ, આવૃત્તિ, આવર્તકાળ અને કંપ વિસ્તાર, માત્ર ચારની વ્યાખ્યા લખવાની છે, બીજું કાંઈ તમારે વધારે આમાં કરવાનું નથી. અધિચ્છદીય પેશી, જે તમને ચેપ્ટર નંબર છ પેશીવાળા પાઠમાં મળી રહેશે અને જે પણ આપણે સોલ્યુશનમાં આપેલું છે. ત્યારબાદ બાષ્પીભવન ઉપર અસર કરતા પરિબળો, તો એની આપણી પાસે ચાવી છે સપ્તાહ ભેજો, સપ્તાહ ભેજો. સ એટલે સપાટીના ક્ષેત્રફળમાં વધારો, પેલું છે સપાટીના ક્ષેત્રફળમાં વધારો, બીજું તાપમાનમાં વધારો, ત્રીજું ભેજની માત્રામાં ઘટાડો અને ચોથું, ચલો પેલું કયું આવ્યું? સપાટીના ક્ષેત્રફળમાં વધારો, તાપમાનમાં વધારો, ભેજની માત્રામાં ઘટાડો અને પ પવનની ઝડપમાં વધારો. આ ચાર મુદ્દા ફરજિયાત લખેલા હોવા જોઈએ ને એને તમારે સમજાવી દેવાના. આગળ સવાલ નંબર તેતાલીસ, ન્યૂટનની ગતિનો બીજો નિયમ, એટલે કે એના ઉપરથી એફ બરાબર એમ એ સાબિત કરો. તો એ પહેલાં વેગમાનનો ફેરફાર દર્શાવવાનો, વેગમાનના ફેરફારનો સમયદર લેવાનો, આ સમયદર બળના સમપ્રમાણમાં છેલ્લે તમારે શું આવવું જોઈએ? એફ બરાબર કે એમ એ, જેમાં કેની કિંમત કેટલી લેવાની? એક. તો શું આવી જાય? એફ બરાબર એમ એ. આગળ વધીએ તો અહીંયા આપણું જે પ્રશ્નપત્ર નંબર એક છે એ થાય છે પૂર્ણ. ફરીથી તમને હું મળીશ બીજા પ્રશ્નપત્રમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.